કેમ છે મિત્રો? આજે આપણે જવાના છીએ રાજકોટથી ભોળાદ સુરાપુરા દાદાના દર્શન કરવા અને શા માટે જઈએ છીએ એ તમને આગળના વિડીયોમાં ખબર પડી જશે, તો છેલ્લે સુધી અમારી સાથે જોડાઈને રહેજો. તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ, રિક્ષામાં બેસી ગયા છીએ બસ સ્ટેન્ડ જવા. બસ સ્ટેન્ડે જઈને ત્યાંથી આપણે બગોદરાની બસ પકડશું, ત્યાંથી આપણે ભોળાદ જવાનું છે. હવે બસ સ્ટેન્ડે આવી ગયા છીએ, બસમાં બેસવાનું છે. આ બસમાં આપણે જવાનું છે બગોદરા. બગોદરાથી આપણે ભોળાદ સુરાપુરા દાદાના દર્શન કરવા જઈશું. તો જોઈ લ્યો તમે, આપણે બસ સ્ટેશન બહાર નીકળી ગયા છીએ અને આપણે બસ સ્ટેન્ડમાં આવ્યા હતા છેલ્લા 6:30એ, 6:30એ બસ સ્ટેન્ડ પૂગી ગયા હતા અને 6:30ની આપણને બસ જડી ગઈ છે. તો આપણે બસમાં બેસીને હવે નીકળી ગયા છીએ બગોદરા જવા માટે. અને રસ્તામાં ક્યાં ગામ આવે છે, શું આવે છે, તમને આગળ જોવા મળશે, તો બ્લોકમાં આગળ બન્યા રહેજો. આપણે આંબેડકર બ્રિજે આવી ગયા છીએ ને બગોદરા પહોંચતા આપણને 3 કલાક થશે. શું કેમ કે બગોદરા રાજકોટથી 100થી ઉપર થાય એટલા માટે 3 કલાક થશે ત્યાં પહોંચતા. તો આ સૂર્યોદય ઉગી ગયો છે. આપણી બસ ઊભી રહી ગઈ છે નાસ્તો કરવા માટે, તો આપણે બધા નાસ્તો કરી લઈશું. અને આ બસમાં આપણે આવ્યા હતા. નાસ્તો કરીને ફ્રેશ થઈને આપણે પાછા બસમાં બેસી ગયા છીએ. રાજકોટથી બગોદરા જતા વચમાં ચોટીલા, સાયલા અને લીંબડી આવે છે. આ બસ એ 3 જગ્યાએ જ ઊભી રહે છે અને કન્ટિન્યુ ચાલતી રહે છે બગોદરા સુધી. ફાઇનલી આપણે બગોદરા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ બગોદરાનું બસ સ્ટેશન છે. આપણે બસ સ્ટેશનથી નહીં પણ પુલની આ બાજુથી જે રસ્તો જાય તે બાજુથી આપણે જવાનું છે ભોળાદ. રસ્તા પર આપણે અડધી કલાક બેઠા તે પછી આપણને એક ભાઈ રેરાઈ વાળા, તેમાં આપણે બેસીને ગુંદી ફાટક સુધી જવાનું છે. ત્યાંથી આપણે બીજો એક રસ્તો પકડવાનો. ગુંદી ફાટકે આવી ગયા, તમે જોઈ શકો છો સુરાપુરા દાદાનું બોર્ડ. ગુંદી ફાટકે આપણે ઊભા છીએ. આ ડાબી સાઈડ જે રસ્તો જાય ત્યાં આપણે જવાનું જ છે. આજે એટલા બધા કોઈ વાહન જાતા નથી, શું કામ કે આજે બુધવાર છે. સોમવાર ને મંગળવાર બે દિવસ બહુ લોકો હોય છે અને વાહન પણ બહુ બધા જાતા હોય છે. ગુંદી ફાટકથી આપણે કોઈ વાહન જયું નથી, એટલે આપણે વિચાર કર્યો છે ચાલીને જવાનો. રસ્તામાં કોઈ વાહન જાય તો ઠીક છે, નકર આપણે ચાલીને જવાનું છે. તમે જોઈ શકો છો અહીંથી ટ્રેન જાય છે અહીંયા. આ બ્લોક બહુ લાંબો થઈ જશે, એટલે બીજો ભાગ આવે છે સુરાપુરા દાદાનું મંદિર. જોવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજો ભાગ આવશે.